નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જે ષડયંત્રના ભાગરૂપી અત્યાર સુધી જે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના જે અગ્રણી નેતા છે ને આજ સુધી આદિવાસી સમાજના લોકો માટે લડતા રહ્યા છે, એમના દરેક કાર્યોની અંદર પોતાનું કદમ એક આગળ રાખીને ચાલી અને દરેક આદિવાસી સમાજના કોઈ પણ કાર્યની અંદર મોટા પ્રત્યે આ અવાજ ઉપાડ્યો અને એના ભાગરૂપી આજનો આ વિડીયો જોવાનો છે. અને એ વિડીયોની અંદર તમારે આજની મારે જે હું ચર્ચા કરું એ તમારે સાંભળવી પડશે, કારણ કે આજે આ આદિવાસી સમાજનો પ્રશ્ન નથી, આપણા તમામ સમાજના તમામ વર્કરો, પછી વિરોધ પક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય, એમના માટે આજનો જે વિડીયો છે એમાં ઊંડાણપૂર્વક જે વાત કરવાની છે એ મિત્રો ખાસ કરીને સાંભળો, કારણ કે 27 વર્ષથી આપણા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલી રહ્યું છે. તો મિત્રો, અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર તમે અને હું દરેકે નરેન્દ્રભાઈ મોદીને આપણે ચાહત આપી, એમનું માન સન્માન ગૌરવ વધાર્યું અને એમને અત્યાર સુધી આપણે દિલ્હીની ગાદી સુધી મોકલ્યા. ક્યારે તમારો મારો કે આખા દેશની અંદર અને એમાં ગુજરાતનો મહત્વનો ફાળો છે કે નરેન્દ્રભાઈ મોદીને સૌ પ્રથમ તો આપણે ગુજરાતની પબ્લિકે ચાહવામાં આવ્યા, એમની આબરૂ વધારી, ઇજ્જત વધારી, લાગણી વધારી, એમનો પ્રેમ વધાર્યો અને સમગ્ર દેશની અંદર જાગૃત કર્યો, ઉજાગર બનાવ્યો કે નરેન્દ્રભાઈ મોદી એક એવો વ્યક્તિ છે કે જે પબ્લિકનું વિચારે છે, નાનામાંથી નાના વ્યક્તિનું વિચારે છે અને એમને આપણે એક મહાન વ્યક્તિ બનાવ્યા. જે પહેલાં ચાય વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા એ વ્યક્તિને આપણે ગુજરાતના વ્યક્તિઓ દ્વારા, ગુજરાતના લોકો દ્વારા એમને એક મોટું સ્થાન આપ્યું, એમની ચાહતને માન આપ્યું, એમની લાગણીઓને માન આપ્યું અને અત્યારે આપણે એમને દિલ્હીના રાજા બનાવ્યા. પણ મિત્રો, ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગીની અંદર જો ચાલતી હોય તો મારા સાથીએ ડામ દેજો અને લખીને આપું છું કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના નામ આગળ ચાલે છે, એના નામ પાછળ ચાલે છે. અને જ્યાર પછી નરેન્દ્ર મોદી સાહેબ નહીં હોય ને, તો વિચારી લેજો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ ધારાસભ્યો, તમામ પ્રકારના સાંસદો અને તમામ પ્રકારના કાર્યકર્તાઓ, આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માગું છું કે જો નરેન્દ્ર મોદી સાહેબ નહીં હોય ને, તો તમારા ભારતીય જનતા પાર્ટીનું કેટલા સુધી નામો નિશાન નહીં રહે એ હું આજના વિડીયોમાં જણાવવાનો. પણ એ પહેલાં મારે વાત કરવી છે કે જ્યાં પણ લોકો અને જે પ્રકારના લોકો કે કોઈ પણ પક્ષના હોય, આમ આદમી પાર્ટીના હોય, કોંગ્રેસ પક્ષના હોય કે કોઈ પણ પક્ષના કોઈ પણ નેતા હોય, કાર્યકર્તા હોય, અને જ્યારે પણ એ લોકો જનતાના પ્રશ્નોને લઈ અને અવાજ ઊંચો કરે, એ જ ઘડીએ આખી ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાય છે. આની પહેલા જોવામાં આવ્યું કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાઓ, સાંસદો, એમએલએ, ધારાસભ્ય, ગમે એટલા મંત્રી તંત્રીઓ આવ્યા અને છતાંય ગોપાલ ઇટાલિયા જંગી બહુમતી લીડથી જીત્યા. ક્યારે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમએલઓ ને મંત્રીઓ ને તંત્રીઓ કે ગૃહમંત્રીઓ આજ સુધી કોઈ એમની વિરુદ્ધ અવાજ ઉપાડવા વાળું નહોતું. કોંગ્રેસ પાર્ટીવાળા નેતાઓના કોઈને કશું આવડતું નથી. કોઈ પણ કોંગ્રેસ પાર્ટીનો કોઈ એવા નેતા નથી કે આ તાનાશાહી રાજ ઉપર અવાજ ઉઠાવી શકે. તો અત્યારે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીનું કોઈ મહત્વ નથી, છતાં આમ આદમી પાર્ટીના રાજ્યની અંદર જે લોકો લીડર બનીને આગળ આવી રહ્યા છે, જે લોકો જનતાનો અવાજ ઉઠાવીને બહાર આવી રહ્યા છે, એ લોકોને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા એટલી બધી હદે ફસાવવામાં આવી રહ્યા છે, ખોટી રીતે કેસ કરવામાં આવી રહ્યા છે.
તો આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને આ નુકસાન ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. પછી એ વિસાવદર હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ તાલુકો હોય, કોઈ પણ જિલ્લો હોય, પણ આખી જગ્યાની અંદર, આખા સમગ્ર ગુજરાતની અંદર અત્યારે કોઈ નામ ચાલતું હોય અને જેના નામની પાછળ લોકો દીવાના હોય અને લોકો દીવાનગી પ્રત્યે મોદી સાહેબને વોટ આપતા હોય અને મોદી સાહેબના નામ પાછળ તમામ ભારતીય જનતા પાર્ટીના લોકો ભ્રષ્ટાચાર કરી લોકોના, ગરીબ લોકોના જે કામો કરવાના છે એ અધૂરા કામો રાખી અને એમાંથી જે પૈસા મિલકત જે મળે છે એના લીધે આજે બધા બેફામ બન્યા છે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને જોઈ લો, એ અત્યાર સુધી પોતાનો કોલર ટાઈટ કરીને ફરી રહ્યો છે. કોના કારણે? ભારતીય જનતા પાર્ટીના કારણે નહીં, પણ નરેન્દ્ર મોદીના નામ પાછળ કોલર ટાઈટ રાખીને ફરી રહ્યો છે. કારણ કે જનતાએ નરેન્દ્ર મોદીને વોટ આપ્યું છે, તમને કોઈ લુખાઓને વોટ નથી આપ્યું. પછી એ કોઈ ગૃહમંત્રી હોય, કોઈ સાંસદ મંત્રી હોય, કોઈ શિક્ષણ મંત્રી હોય, કોઈ પશુપાલન મંત્રી હોય, કોઈ પર્યાવરણ મંત્રી હોય, કોઈ સુરક્ષા મંત્રી હોય, એ કોઈ જોવાનું રહેતું નથી. એક જ નરેન્દ્ર મોદીના નામ પાછળ તમે બધા લોકો અત્યારે રાજ કરી રહ્યા છો. પણ એટલું જાણી લીધું કે મોદી સાહેબ જ્યારે રિટાયર થશે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નહીં હોય, એ દિવસોમાં તમારી તાકાત હોય તો જીતીને બતાવજો, લોકોના દિલ જીતીને બતાવજો. તમારે જીતવાની વાત નથી આવતી, પણ એ સમયે તમે લોકોના દિલમાં જગ્યા બનાવશો તો તમને દંડવત પ્રણામ કરશે આખી ગુજરાતની જનતા. તમે જે રીતે લોકો, કોઈ પણ વિરોધ પક્ષનો લોકો હોય કે કોઈ પણ દેશનો લોકો હોય, કોઈ પણ વિચારના લોકો હોય, અને જ્યારે પણ તમારે એ લોકોના અવાજને લઈ અને સંસદ ભવનમાં આવે છે, કોઈ પણ ઓફિસની અંદર આવે છે, કોઈ પણ જગ્યાએ આવે છે, એટલે એ સમયે તમારા લોકો દ્વારા એક ષડયંત્ર રચવામાં આવે અને આ પ્રકારનો વ્યક્તિ કઈ રીતે આપણે સકંજામાં આવી જાય અને આ પ્રકારના વ્યક્તિનો અવાજ આપણે કઈ રીતે દબાવી લઈએ, આ જ તમારો મનસૂબો હોય છે. તો હું કહેવા માગું છું કે જે રીતે ચૈતરભાઈ વસાવા, તમે અત્યાર સુધી ભાજપના લોકોએ એમ કીધું કે ચૈતરભાઈ વસાવાનો એક સ્વભાવ સારો નથી, ગમે તેને ગાળો બોલે છે, હા ના ફલાણું ઢેકણું ઢેકણું. તો ચૈતરભાઈ માટે આટલા લોકો સંગઠનો શા માટે કરે? શા માટે આટલા લોકો એના સમર્થનમાં આવે? માણસ ખરાબ હોય તો એના સમર્થનમાં કોઈ ના આવે. અને સંજય વસાવા, એને હું ચોખ્ખી ભાષામાં કહેવા માગું છું કે તારામાં તાકાત હોય તો હકીકતના વિડીયો સામે લાવ, સીસીટીવીના વિડીયો સામે લાવ. તે જે રીતે ચૈતર વસાવાને ફસાવવાની કોશિશ કરી છે તારા દલાલો દ્વારા, એ પ્રમાણે તું દરેક પ્રકારના વિડીયો સામે લાવ. તમે લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ જ મિત્રો છે અત્યાર સુધી 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું કામ એક જ છે, મહિલાને આગળ કરો તો આપણે ફાવશું. એની અંદર જ્યારે ચૈતરભાઈ વસાવાએ આજે મનરેગા કૌભાંડ મુદ્દો ઉઠાવ્યો, એની ઘડીએ જ આખી ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું અને પછી એમને પ્લાન બનાવ્યો આખો ચૈતર વસાવા વિરુદ્ધ. અને આખા પ્લાનની અંદર એમને એક મહિલાનું સમાવેશ કર્યો અને એ રીતે મિટિંગ બોલાવવામાં આવી. અને એ લોકોને ખબર હતી કે ચૈતરભાઈ વસાવાના પક્ષના કોઈ પણ એક વ્યક્તિને આપણે નહીં લઈએ આ મિટિંગની અંદર, પક્ષની અંદર, તો ચૈતરભાઈ વસાવા આવેશમાં આવીને કંઈક ને કંઈક કરશે. અને એ લોકો જાણતા હતા કે ચૈતરભાઈ વસાવાને માઇન્ડ તરત આવેશમાં આવી જાય છે. પણ શા માટે મિત્રો? જનતા માટે, એમના માટે નહીં. તો એવી રીતે આ લોકોએ ષડયંત્ર રચ્યું કે કયો વ્યક્તિ કઈ પ્રકારનો છે અને એ વ્યક્તિ સામે એવા જ પ્રકારનું ષડયંત્ર રચવામાં આવે છે અને એને કોઈ પણ રીતે કાયદાઓની અનેક પ્રકારની કલમો લગાવી અને એને અવાજ ચૂપ કરાવવામાં આવે છે, એને જેલની પાછળ ધકેલવામાં આવે છે અને પછી જે નાટકો ચાલુ થાય છે એ ભારતીય જનતા પાર્ટીને મુબારક છે. પણ આવનારા સમયની અંદર જે તમે 156 સીટો લાવીને આ ગુજરાતની અંદર રાજ કરી રહ્યા છો, તો ધ્યાન રાખજો કે અમે કોઈ કેજરીવાલને નથી ઓળખતા, અમે કોઈ ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, રાહુલ ગાંધી એમને કોઈને માન નથી આપતા. પણ અમારો ધારાસભ્ય કઈ પાર્ટીનો છે એ પણ નથી ઓળખતા. પણ અમારો ધારાસભ્ય કેવો હશે અને કેવા પ્રકારનો છે અને કેવા લોકો સામે અવાજ ઉઠાવ્યો હતો, આગળના સમયમાં અમારે જે ભોગવવું પડ્યું છે એ પ્રમાણે જ અમે 2027ની અંદર વાત કરીશું. આ હર્ષ સંઘવી આઠ ચોપડી ભણેલો વ્યક્તિ અને એના હાથમાં આખું, અને એ પાછો ગૃહમંત્રી, ગુજરાત રાજ્યનો ગૃહમંત્રી. 8 ચોપડી ભણેલા ગૃહમંત્રી બની જતા હોય તો એ ભારતીય જનતા પાર્ટીની મોટામાં મોટી ભૂલ છે. એ એના પૈસાના, એને તમને પૈસા આપ્યા અને એને તમને ગૃહમંત્રી બનાવી દીધો. એને ખબર છે કે મારે કઈ રીતે મારા પૈસા પાછા લાવવા છે. આજે હું આટલા રૂપિયા રોકાણ કરીશ તો આવનારા સમયની અંદર હું કેટલા રૂપિયા એકઠા કરી શકીશ, એ કોઈએ વિચાર્યું નથી. નરેન્દ્રભાઈ મોદીને આજે હું સલ્યુટ કરું છું, સન્માન કરું છું, પણ એમની પાછળ જેટલા પણ ભારતીય જનતા પાર્ટીની અંદર સાંસદો છે, મંત્રીઓ છે, તંત્રીઓ છે, અધ્યક્ષો છે, એ કોઈ પણ પદના અધિકારીઓ હોય એ તમામે તમામ ભ્રષ્ટાચારીઓ છે. હા, તમારી પાર્ટી વિરુદ્ધ, તમારા નેતાઓ વિરુદ્ધ કોઈ પણ વ્યક્તિ અવાજ ઉઠાવે તો એના વિરુદ્ધ કોઈ પણ કલમ લગાવી અને એના વિરુદ્ધ કઈ પ્રકારની આપણે કાર્ય કરશું અને એ વ્યક્તિ સામેથી આ પ્રકારનું કાર્ય કરશે તો આ કલમ આપણે લગાવીશું અને પોલીસને આપણે ખરીદી લઈશું, પોલીસને પ્રમોશન આપવાના વાયદા કરીશું અને પછી પોલીસવાળા આપણા હિતમાં રહેશે, આપણા સહકારમાં રહેશે અને પોલીસવાળાઓને આપણે પ્રમોશન કરાવવાની લાલચ આપીશું તો એ આપણા પક્ષમાં જ કાર્ય કરશે.
તો પોલીસવાળા પણ આ લાલચમાં આવી જાય છે અને જે પણ પ્રકારે અને કોઈ પણ રીતે એ ભાજપના કહેવા મુજબ ભાજપના કાર્યકર્તાઓ હોય, મંત્રી હોય, તંત્રી હોય કે કોઈ પણ પ્રકારના વ્યક્તિ હોય, એમના કહેવા મુજબ કાર્યો કરવા લાગે છે અને સામેના વ્યક્તિને એનો પૂરેપૂરી શોધખોળ, કોઈ પણ પ્રકારનો ગુનો હોય એની પૂરેપૂરી કોઈ પણ તપાસ કર્યા વિના એને જેવી રીતે કહેવામાં આવે એવી રીતે વ્યક્તિ સાથે વર્તન કરવા લાગે છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ વર્તમાન સમયની અંદર કે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે ફસાવવામાં આવ્યા, સંડોવવામાં આવ્યા. એક મહિલાને ચંપાબેન નામની, એ પણ વસાવા છે, સંજય પણ વસાવા છે. અને સંજયની સભ્યતા તો આપણે જોયેલી જ છે, એના સંસ્કારો પણ જોયા છે. એક વિલન જેવો, એક આતંકવાદી જેવો ચહેરો હોય તો સંજય વસાવાનો છે. ચૈતર વસાવા કે જેમને ગળા સુધી બટન ટોકેલું હોય અને ગોળ ફરતે પોતાની આબરૂ ખેસ નાખેલો હોય, તો એના જવાબમાં આપણે જ્યારે સંજય વસાવાની તસવીર જોઈએ છીએ, એના વિડીયો જોઈએ, તો બંને બટન ખુલ્લા હોય, એટલે એનાથી ઉપરની દાદાગીરી કેટલી? એને ખબર છે કે હું ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ છું, તો બે બટન ખુલ્લા રાખવાના, એટલે હું દાદા. પણ તમારી તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સાંસદો, મંત્રીઓ, ગૃહમંત્રીઓ, તંત્રીઓ, આ તમામને કહેવા માગું કે તમે તમારું નુકસાની કરી રહ્યા છો અને જે સાચું બોલનાર વ્યક્તિઓ છે એમને તમે કોઈ પણ રીતે બદનામ કરી અને વગોવવાનું કામ કરી રહ્યા છો. મોદી સાહેબના નામ પાછળ તમે બધા પોતાના ઘરે જે મિલકત એકઠી કરી રહ્યા છો, તો 2027માં તમને તમામને ખબર પડી જશે કે કેટલા વિહે હોત થાય. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને તંત્રીઓ, મંત્રીઓ અને અધ્યક્ષો સુધી આ વિડીયોને પહોંચાડવાની કોશિશ કરજો. તો રજા આપશો. જય માતાજી, જય ગરવી ગુજરાત, જય સંવિધાન.